નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ તાલુકાના કણભઈપુરા ગામમાં રહેતી એક મહિલાએ પોતાના પતિની કથિત પ્રેમિકાને પેટમાં અને છાતીમાં ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. આ અંગે ખંભોળજ પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ તાલુકાના કણભઈપુરા ગામમાં દૂધની ડેરી પાસે રહેતા ગાયત્રીબેનનો પતિ અશોકભાઈ ઠાકોર ખેતરમાં ગુલાબ વીણવાની મજૂરી કરવા માટે જતા હતા, જ્યાં ફળિયામાં રહેતા મીનાબેન ઠાકોર સહિત અન્ય મહિલાઓ પણ મજૂરી અર્થે જતી હતી. દરમિયાન ગાયત્રીબેનને એવો વહેમ ભરાઈ ગયો હતો કે મીનાબેન સાથે તેના પતિ અશોકભાઈને આડો સંબંધ છે, જેથી આ બાબતે બંને વચ્ચે ઝઘડાઓ પણ થતા હતા. ગઈકાલે રાત્રિના સમયે ગાયત્રીબેન ચપ્પુ લઈને એકાએક મીનાબેન ઠાકોરના ઘરે પહોંચી ગયા હતા અને પોતાના પતિ સાથે આડો સંબંધ હોવાનો વહેમ રાખી ચપ્પાનો પ્રથમ ઘા મીનાબેનના પેટના ભાગે મારી દીધા હતા, જે બાદ બીજો ઘા છાતીના ભાગે માર્યો હતો, જેથી મીનાબેન લોહી લુહાણ હાલતમાં જમીન પર ફસડાઈ પડ્યા હતા. બૂમાબૂમ થતા મીનાબેનના સસરા ગોરધનભાઈ તેમજ 7 વર્ષીય પુત્રી દિશા છોડાવવા વચ્ચે પડ્યા હતા. દરમિયાન ઝપાઝપીમાં આ બંનેને પણ ચપ્પુના ઘા વાગવાથી ઘાયલ થયા હતા. આ ઘટનાને પગલે પરિવારજનો તેમજ આસપાસના રહીશો સ્થળ પર દોડી આવ્યા હતા અને ઘવાયેલા મીનાબેન તેમજ તેમની પુત્રી અને સસરાને તુરંત જ સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે મીનાબેનને તપાસ્યા બાદ મૃત જાહેર કર્યા છે. આ અંગે મૃતક મીનાબેનના સાસુ ડહીબેન ગોરધનભાઈ ઠાકોરની ફરિયાદને આધારે ખંભોળજ પોલીસે ગાયત્રીબેન અશોકભાઈ ઠાકોર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.